નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીની બજાર થઈ ખેદાન મેદાન. જી આ મિત્રો, તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો અત્યારે આપણા ગુજરાતના શહેરોની વાત કરીએ તો ગુજરાતના શહેરોની અંદર ખાસ કરીને છેલ્લા સપ્તાહની શરૂઆતથી જ સોના તેમજ ચાંદીના ભાવમાં સતત એટલે કે દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે જીએસટી સિવાયના આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની સામે ચાંદીના ભાવમાં પણ સતત એટલે કે દિવસે ને દિવસે ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આજે પણ ફરી એકવાર તૂટી ગયા છે સોના તેમજ ચાંદીના ભાવ. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને આજે શું રહ્યા ચાંદીના ભાવ જેની માહિતી મેળવીએ. તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીના ભાવની અંદર આજે 1 ગ્રામ ચાંદી 91માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 913માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9130માં, જ્યારે 1 કિલો ચાંદી 91,300માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે, પરંતુ 22 કેરેટ સોનામાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ તો 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે? અને મિત્રો, તમે જે ભાવ જોઈ રહ્યા છો જેની અંદર તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતું હોય છે. તો 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 7,089માં, જ્યારે 10 ગ્રામ સોનું 70,890માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,08,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હવે વાત કરીએ તો મિત્રો, હવે લગ્નગાળાની સિઝન શરૂ થવા જઈ રહી છે અને તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2025ની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં હજુ પણ ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો તમે પણ અત્યારે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અને ઘણા બધા મિત્રોના એક જ સવાલ આવી રહ્યા હતા કે સોના તેમજ ચાંદી ક્યારે સસ્તું થશે? તો મિત્રો, અત્યારે આપણા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ ઘટાડામાં જ કહી શકાય. તો તમે પણ ખરીદી કરવા માંગો છો અથવા તો તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીના ભાવની ચર્ચા કરીશું.